Dhari એપીએમસીમાં કપાસના રૂપિયા ચૌદસો વીસ સુધીનો ભાવ બોલાતા સકારાત્મક માહોલ જોવા મળ્યો. Dhari માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની ખરીદીનો વિધિવત પ્રારંભ થયો છે. વહેલી સવારથી જ ખેડૂતો પોતાના ટ્રક, ટ્રેક્ટર અને રિક્ષા મારફત કપાસ લઈને યાર્ડ પહોંચ્યા હતા. કપાસની ખરીદી માટે વેપારીઓ પણ માર્કેટિંગ યાર્ડ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીના જણાવ્યા અનુસાર છસો મણ કરતાં પણ વધારે કપાસની આવક dhari યાર્ડ ખાતે થઈ છે. હજુ પણ ખેડૂતો કપાસ લઈને યાર્ડ પહોંચી રહ્યા છે. સારા કપાસ માટે નવસો રૂપિયાથી લઈને ચૌદસો વીસ રૂપિયા સુધીની બોલીઓ લગાવવામાં આવી હતી. યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી પહેલેથી જ ચાલુ છે, ત્યારે કપાસની ખરીદી પણ શરૂ થતાં dhari તાલુકાના ખેડૂતો અને વેપારીઓમાં સકારાત્મક માહોલ જોવા મળ્યો છે.
મારું નામ અલ્પેશ સિંગાળા છે, માર્કેટ યાર્ડ dhari સેક્રેટરી. આજરોજ કપાસની આવક છસો મણ પ્લસ થઈ છે. એમાં સારા કપાસના ભાવ ચૌદસો સાડા ચૌદસો સુધી ગયા છે અને ખેડૂતોને માલ પ્રમાણે પૂરતા ભાવ મળે છે એવો માર્કેટ યાર્ડ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.